વાતાવરણીય વક્રીભવનની અંદર અગાઉ આપણે બે કિસ્સાઓ જોયા વક્રીભવનના કારણે. એક હતું મેઘધનુષ્યની રચના અને તારાઓનું ટમટમવું. ઓકે છે. હવે બીજો એક પ્રશ્ન છે, વહેલો સૂર્યોદય અને મોડો, આ પણ કોના કારણે થાય છે? વાતાવરણીય વક્રીભવનના કારણે. ઓકે, જોઈએ વહેલો સૂર્યોદય અને મોડો સુર્યાસ્ત એટલે શું? તો કે વાતાવરણીય વક્રીભવનના લીધે સૂર્યોદય સમયે જ્યારે સૂર્ય સમક્ષિતિજ રેખાની નીચે હોય છે, મેં એક લીટી બનાવી છે, દેખાય તમને? મતલબ કે આ પૃથ્વીની સપાટીથી જે કહેવાય ને એને સમક્ષિતિજ કહેવાય. શું કહેવાય? સમક્ષિતિજ. તો આ એક સપાટીના સમાંતર મેં એક લીટી દોરી નાખી, જેને આપણે શું સમજવાની? સમક્ષિતિજ રેખા. શું સમજવાની? જ્યારે સૂર્ય રહ્યો એ સમક્ષિતિજ રેખાની નીચે હોય, મતલબ અહીંયા આ જે સૂર્ય છે હકીકતમાં અહીંયા છે, મતલબ આ વાસ્તવિક સૂર્ય છે. કેવો સૂર્ય છે આ? મેં લખ્યું છે, કેવો સૂર્ય છે? વાસ્તવિક સૂર્ય. સૂર્ય જ્યારે સમક્ષિતિજ રેખાની નીચે હોય ને ત્યાર સુધી તમને દેખાય. એ પછી ઉગતો એ વખતની વાત કરીએ કે આથમી જાય ત્યારની વાત કરીએ, જ્યારે સૂર્ય સમક્ષિતિજ રેખાની નીચે હોય એટલે તમને દેખાય નહીં. ઓકે, તો જ્યારે સૂર્ય સમક્ષિતિજ રેખાની નીચે હોય છે ત્યારે તમને શરૂઆતની 2 મિનિટ વહેલા તેનું આભાસી પ્રતિબિંબ દેખાવા માંડે છે. મતલબ કે તમને જ્યારે સૂર્યોદય થાય તમે જાગતા હોય કે નહીં, તમે વહેલા કોઈક દાડો ઉઠી જાઓ કે નહીં, તમે ઉઠતા હશો, હું એ ના નથી પાડતો, વહેલા ઉઠો, સૂર્ય ઉગતો તમને દેખાય. એ સૂર્ય ઉગતો દેખાય એમાં શરૂઆતની 2 મિનિટ જે દેખાય ને સૂર્ય, એ સૂર્ય વાસ્તવિક હોતો, એ સૂર્ય કયો હોય છે? આભાસી. કેવો હોય છે? એ આભાસ થાય છે. રિયલ સૂર્ય તો ક્યાં છે ખબર છે? સમક્ષિતિજ રેખાની નીચે. હજુ ઉગ્યો જ નથી, હજુ એ સૂર્ય ઉગ્યો જ નથી, પણ એ શરૂઆતની 2 મિનિટ વાળો સૂર્ય રહ્યો ને એ બે સૂર્ય કેવો હોય છે? આભાસી સૂર્ય હોય છે. કેવો હોય છે? એટલે તમને એનું આભાસી પ્રતિબિંબ દેખાય છે. કેમ દેખાય છે? વાતાવરણીય વક્રીભવનના. કઈ રીતે? ચાલો જોઈએ. ધારો કે સૂર્યમાંથી આ પ્રકાશનું કિરણ આપણા વાતાવરણમાં દાખલ થયું. આ પ્રકાશનું કિરણ આપણા વાતાવરણમાં દાખલ થયું. સ્વાભાવિક છે, પ્રકાશનું કિરણ જ્યારે વાતાવરણમાં દાખલ થાય એટલે આપણા વાતાવરણ તો કેવું છે? અલગ અલગ પ્રકાશીય ઘનતા ધરાવે છે ને. એનો મતલબ શું થશે? એક પ્રકાશીય માધ્યમમાંથી બીજા પ્રકાશીય માધ્યમમાં પ્રકાશનું કિરણ દાખલ થાય એટલે શું થાય? વક્રીભવન. વક્રીભવન થયું એટલે ધીમે ધીમે ત્રાંસુ વળી અને તમારા આંખ સુધી પહોંચ્યું. દેખાય છે આ બાબલો?
મતલબ આપણા આંખ સુધી પહોંચ્યું છે. આપણા આંખ સુધી પહોંચ્યું, આમ જોઈ રહ્યા હો એટલે તમને તમારું પ્રકાશનું કિરણ તમે તો જુઓ છો કેવું સીધું, મતલબ તમને અહીંયાથી તમે સીધે સીધું જુઓ છો એટલે તમને આ સૂર્ય દેખાય છે, સૂર્ય ઉગતો દેખાઈ જાય છે, બરોબર? પરંતુ આ પ્રકાશનું કિરણ રહ્યું અથવા તમને જે સૂર્ય દેખાય છે એ સૂર્ય કેવો છે? આભાસી છે. હકીકતમાં એ સમક્ષિતિજ રેખાની નીચે છે. કોઈ પણ વસ્તુમાંથી જો પ્રકાશનું કિરણ તમારા આંખ સુધી પહોંચી જાય તમે એને દેખી શકો. કોઈ પણ વસ્તુમાંથી પ્રકાશનું કિરણ જો ગમે તેમ કરી મારી મચોડીને તમારા આંખ સુધી પહોંચે તો તમે એ વસ્તુને જોઈ શકો છો, એ ભલે તમારા આંખની સામે ના હોય તો પણ. સમજ્યા કે નહીં? જેમ કે આ સામે ટાઇલ્સ તો નથી તમારે, નહીં? દાખલા તરીકે તમને આ બાજુ ક્યાંક મેં અરીસો ગોઠ્યો હોય તો આ અરીસા ઉપર તમને પેલી બાજુ દિવાલની પેલી બાજુ વસ્તુ દેખાય કે ના દેખાય? કેમ કે દરવાજામાંથી પ્રકાશનું કિરણ અરીસા ઉપર આવશે ને અરીસામાંથી તમારા આંખ સુધી પહોંચ્યું, નહીં તો તમારા વચ્ચે દિવાલ છે, એ વસ્તુ અને તમારા વચ્ચે શું છે? દિવાલ છે. તો પણ તમે એને દેખી શકીએ કે ના દેખી શકીએ? કેમ? કેમ કે એ વસ્તુમાંથી આવતું પ્રકાશનું કિરણ તમારા આંખ સુધી પહોંચી ગયું. એટલે જો પ્રકાશનું કિરણ તમારા આંખ સુધી પહોંચે તો તમે એને દેખી શકો છો. વાસ્તવિક સૂર્ય સમક્ષિતિજ રેખાની નીચે હતો, પણ સૂર્યમાંથી આવતું પ્રકાશનું કિરણ તમારા આંખ સુધી પહોંચી ગયું. આનો મતલબ સૂર્ય તમને દેખાય, પણ હકીકતમાં એ સૂર્ય કયો હશે? આભાસી હશે. કયો સૂર્ય હશે? આભાસી સૂર્ય હોય છે, બરોબર? અને કેટલો સમય વહેલો દેખાય છે? 2 મિનિટ. કેટલો છે? તો 2 મિનિટ વહેલો સૂર્ય તમને દેખાઈ જાય છે. પછી 2 મિનિટ પછી શું થાય? તો કે ત્યાં સુધી પછી ધીમે ધીમે આભાસી અને વાસ્તવિક બંને પ્રતિબિંબો કેવા થતા જાય? ભેગા થતા જાય. એટલે 2 મિનિટ પછી વાસ્તવિક સૂર્ય દેખાય. કેવો દેખાય? ને કે પછી તમને એમ થાય કે સાહેબ આખો દિવસ આટલા 15-16 વર્ષ મને થયા, આ 16 વર્ષ મેં સૂર્ય જોયો, સાચો જોયો જ નથી, આભાસી જ જોયો. પછી તો હોય જ, પછી તો વાસ્તવિક જ હોય, સાચો જ સૂર્ય છે, બરોબર? પણ શરૂઆતના 2 મિનિટમાં જે હશે ને એ કેવો હોય છે? આભાસી હોય છે, એનું પ્રતિબિંબ હોય છે, આભાસી પ્રતિબિંબ હોય છે, વાસ્તવિક હોતો નથી. ઓકે, આ વાત કરીએ. હવે આવું સેમ ટુ સેમ પ્રોસેસ આખા દિવસ સૂર્ય આમથી આમથી જઈને પછી છેલ્લે શું થશે? આથમશે, સૂર્યાસ્ત થશે. શું થશે? તો સૂર્યાસ્ત થવા માટે પછી સૂર્ય સમક્ષિતિજ રેખાની નીચે જતો રહે એટલે શું થયો કહેવાય? સૂર્યાસ્ત. સમક્ષિતિજ રેખા નીચે જાય એટલે શું થયો કહેવાય? સૂર્યાસ્ત. પણ સમક્ષિતિજ રેખાની નીચે જતા રહ્યા પછી પણ હું કોની વાત કરું છું? વાસ્તવિક સૂર્યની. કોની વાત કરું છું? વાસ્તવિક સૂર્ય સમક્ષિતિજ રેખાની નીચે જતો રહે છે તો પણ 2 મિનિટ સુધી, છેલ્લી 2 મિનિટ સુધી જે તમને સૂર્ય દેખાય છે એ કેવો છે? આભાસી સૂર્ય છે. સમજી ગયા આખી વસ્તુ? એનો મતલબ એવો થયો, શરૂઆતની 2 મિનિટ તમને જે સૂર્ય દેખાણો એ આભાસી સૂર્ય છે, ત્યારે સૂર્યોદય થયો નતો. અને સૂર્યોદય થયા પછીની જે છેલ્લી 2 મિનિટ તમને સૂર્ય દેખાય છે એ પણ આભાસી છે. એની 2 મિનિટ પહેલા સૂર્યાસ્ત થઈ ગયું છે, પહેલા એની 2 મિનિટ પહેલા સૂર્યાસ્ત થઈ ગયું છે. વાસ્તવિક સૂર્ય તો અસ્ત થઈ ગયો છે, પણ એનું પ્રકાશનું કિરણ વક્રીભવન પામીને તમારા આંખ સુધી આવી ગયું. આવી ગયું એટલે તમને એ સૂર્ય દેખાણો, પણ કયો દેખાણો? આભાસી દેખાણો.
હા, સૂર્ય પોતાની જગ્યાએ છે. આપણે બધા શું કરીએ છીએ? આમાં કેવું હોય, પૃથ્વીની સપાટી છે કે નહીં? પૃથ્વીની સપાટી પ્રમાણે એની લેવલ સમક્ષિતિજ રેખા. તમે આમ જુઓ, એક રણમાં ઊભો છો, અત્યારે તો તમને ઘણું બધું વસ્તુ વચ્ચે આવે, પણ તમે એક રણની અંદર ઊભા હોય એટલે તમને એકદમ સપાટ રેખા બધું દેખાય, દૂર સુધી દેખાય કે ના દેખાય? ત્યાં તમને સૂર્યાસ્ત મસ્ત રીતે દેખાય. એ આખી સપાટી રહીને એ સમક્ષિતિજ કહેવાય. તમને એ સપાટ જ લાગે છે, બરોબર? એ વક્ર દેખાય નહીં, કેમ કે આપણે એ મોટા વક્ર ગોળાના એક એવા બિંદુ જેવા ભાગમાં છીએ કે જ્યાં જાઓ ને ત્યાં તમને શું દેખાય? એક સપાટ રેખા જ દેખાય. કોઈ પણ આકૃતિ હોય, કોઈ પણ ભાગ હોય, એના સૂક્ષ્મ સ્તરે જાઓ એટલે એક સમતલ હોય અથવા સીધી રેખા જ હોય. શું હોય? એક સીધી. ગોળો ભલે તમને પૃથ્વીનો ગોળો ગોળ લાગતો હોય, પણ તમે જ્યાં ઊભા છો ને ત્યાં તમને આ શું લાગે? જુઓ, સીધું દેખાય છે કે નહીં? કોઈ પણ આકારના સૂક્ષ્મ ભાગ જો એટલે તમે સમક્ષિતિજ, એટલે સમક્ષિતિજ રેખાની કલ્પના કરી છે. આ જે રેખા છે શું સમજવાનું? સમક્ષિતિજ. હવે એ સપાટીની નીચે સૂર્ય જાય, એ રણમાં તમે જ્યાં સુધી જોઈ શકો ત્યાં સુધીની વાત છે. પછી સૂર્ય નીચે જાય એટલે તમને દેખાય નહીં. એને શું કહેવાનું? સમક્ષિતિજ રેખા. શું સમજવાનું? સમક્ષિતિજ રેખા. એની નીચે જઈ જાય છે એટલે શું થઈ જાય છે? વાસ્તવિક સૂર્યનો સૂર્યાસ્ત થઈ જાય છે, પણ 2 મિનિટ સુધી તમને શું દેખાય છે? આભાસી સૂર્ય દેખાય છે. તો વિચારો, કેટલા મિનિટ વધારે સૂર્ય દેખાણો તમને? 2 આ ને 2 આ, ટોટલ 4 મિનિટ થયા ને? હા, તો દિવસ દરમિયાન તમને 4 મિનિટ રહ્યા ને એ કેવો સૂર્ય દેખાય છે? આભાસી સૂર્ય દેખાય છે. ઓકે, ખ્યાલ પડશે? યાદ રાખજો, આવો પણ પ્રશ્ન પૂછી લે કદાચ. તે જ રીતે સૂર્યાસ્ત સમયે 2 મિનિટ મોડા સુધી તમને સૂર્ય દેખાય છે. આ ઘટનાના કારણે સૂર્યોદય અને સૂર્યાસ્તની સપાટી ચપટી દેખાય છે. આ ઘટનાના કારણે જ તમને સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે સૂર્ય દેખાતો ને એકદમ ચપટો, ગોળ, આખો ગોળો નથી દેખાતો, ચપટો દેખાય છે. એક સપાટ સર્કલ તમને દેખાતું, સર્કલ ના કહી શકીએ પણ સપાટ વર્તુળ તમને દેખાય, ચપટો ડીશ જેવો, એ એના કારણે દેખાય છે. તો આ વાત હતી વાતાવરણીય વક્રીભવનના કારણે વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત. ખ્યાલ પડશે દરેકને? ખબર પડી કે નહીં? ઓકે, ચલો.